BHARUCH જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા દ્વારા મેડિકલ યુનિટ હોમિયોપેથીના મફત આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો હેતુ જનસામાન્યને પ્રાચીન આયુર્વેદ અને હોમિયોપેથિક સારવાર પદ્ધતિઓ અંગે જાગૃત કરવાનો તેમજ વિવિધ પ્રકારની તબીબી સુવિધાઓ મફતમાં ઉપલબ્ધ કરાવવાનો હતો. તબીબોની ટીમે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ચામડીના રોગો, સંધિવા અને એલર્જી સહિત અનેક રોગોની તપાસ કરીને લોકોને માર્ગદર્શન આપ્યું હતું.
ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, આયુષ મંત્રાલય દ્વારા આજે ભરૂચ જિલ્લામાં આયુષ મેળાનું આયોજન થયું છે. ડૉક્ટર આંબેડકર હોલના પટાંગણમાં આ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જે દિવસ દરમિયાન ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનોને આ આયુષ વિભાગ સાથે સંકળાયેલી આપણી જે ચિકિત્સા પદ્ધતિઓ છે, આયુર્વેદિક હોય કે હોમિયોપેથી હોય, આપણી જૂની પરંપરાગત શાસ્ત્રોમાં જે બધી બાબતોનો ઉલ્લેખ થયો છે, આ બધી વ્યવસ્થાઓ સાથે આ મેળાનો શુભારંભ થયો છે. મોટી સંખ્યામાં નાગરિક ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ખૂબ સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યું છે.
આયુષ મેળામાં વિવિધ પ્રકારના આયુર્વેદ અને હોમિયોપેથી સારવાર નિષ્ણાત ડૉક્ટરો દ્વારા પૂરી પાડવામાં આવી છે. ઉપરાંત અહીંયા વનસ્પતિ પ્રદર્શન ખાસ કરીને રાખવામાં આવેલું છે અને આઈસી એક્ઝિબિશન, એટલે કે દ્રશ્ય જે લોકો વાંચી શકે અને એનો અમલ સારી રીતે કરી શકે એ માટે એક મોટું એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. સ્ત્રીઓ અને બાળ રોગોની પણ ખાસ ટ્રીટમેન્ટ રાખવામાં આવી છે અને આયુષ ઉપરાંત આઈસીડીએસ વિભાગનું પૌષ્ટિક વાનગી પ્રદર્શન રાખવામાં આવ્યું છે. આરોગ્ય શાખા તરફથી બીપી, ડાયાબિટીસની તપાસ પણ અહીંયા રાખવામાં આવી છે.